જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો વિડીયો સાંજે બનાવવામાં આવે છે અને તમને આજે આ વિડીયાની અંદર સરસ મજાનું એક મકાન બતાવવામાં આવે છે, જે શરૂઆતથી માંડી અને જ્યાં પૂરું થાય છે. પણ આ મકાન આપણે બતાવીશું એ અત્યારે તેનું કામકાજ ચાલુ છે, કારણ કે શરૂઆતનો વિડીયો નહોતો બતાવ્યો, પણ હવે આ મકાન કેટલે આવ્યું છે એ તમને હું બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે જુઓ, આપણી પાછળ મકાન સીધું બતાવશું. હા મિત્રો, તમે જોઈ શકો છો મકાનનું કામકાજ ચાલુ છે. બહુ જ મસ્ત મકાન બને છે. હજી આમાં ઘણું બધું કામ બાકી છે, કલર કામ બાકી છે, ટાઈસો બાકી છે, રહોડાનું બધું બાકી છે. તો મિત્રો, આપણે નજીકથી મકાનને જોઈશું, તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો હવે આપણે આગળથી મકાન બતાવીએ તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મકાનનો આગલો ભાગ, એટલે કે એટલે કે મકાનનો દરવાજો. તો ચલો હવે આપણે અંદરથી જોઈ લઈએ કે કેટલે કામકાજ આવ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે બાથરૂમ અને હા, આ અંદરથી જોઈએ તો પહેલું રૂમ છે આ, જેનું કામકાજ પ્લાસ્ટર થઈ ગયું છે, કલર ને હજુ બધું બાકી છે. તો ચલો હવે આપણે બીજા રૂમમાં. તો બીજા રૂમમાં પણ એ જ કર્યું છે, કલર કામ ખાલી બાકી છે. અને હા મિત્રો, આ છે ત્રીજું રૂમ, તેની અંદર ટાઈસો લગાવી છે અને આ રહોડા માટે બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, આ છે મકાનનો પાછળનો ભાગ, તમે જોઈ શકો છો કામકાજ ચાલુ છે હજુ. તો મિત્રો, આજનો વિડીયો બસ ફક્ત ખાલી મકાન બતાવવા માટે જ બનાવ્યો હતો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.